લઈ અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. લોકસભા ચૂંટણીને લઈ અને બેઠકોનો દોર યથાવત છે. 2 દિવસમાં કોંગ્રેસ કરશે ઉમેદવારોના નામની જાહેરાત. ખેડામાં કોંગ્રેસના આગેવાનોની બેઠક યોજાઈ. નડિયાદના પૂર્વ સાંસદ દિનશા પટેલના ઘરે આ બેઠક યોજાઈ. આણંદ અને ખેડા બેઠક પર ઉમેદવારોના નામને લઈ અને ચર્ચા કરવામાં આવી રહી છે. ખેડા બેઠક પર કાળુસિંહ ડાભીના નામ પર ચર્ચા થઈ તો આણંદ બેઠક પર અમિત ચાવડાના નામની ચર્ચા કરવામાં આવી રહી છે. તો કોંગ્રેસ પોતાના ઉમેદવારોની યાદી 2 દિવસની અંદર બહાર પાડી શકે તેવી શક્યતા છે. ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ ગઈ છે. 7 તબક્કામાં આ મતદાન થવાનું છે, ત્યારે ત્રીજા તબક્કામાં ગુજરાતમાં 26 બેઠકો પર આ મતદાન થવાનું છે અને જેને લઈ અને બેઠકોનો દોર યથાવત છે. આગામી 2 દિવસમાં કોંગ્રેસ તેમના ઉમેદવારોના નામની જાહેરાત કરી શકે તેવી શક્યતા અને જેને લઈ અને ખેડામાં કોંગ્રેસના આગેવાનોની બેઠક યોજાઈ. નડિયાદના પૂર્વ સાંસદ દિનશા પટેલના ઘરે આ કોંગ્રેસની બેઠક કે જ્યાં ઉમેદવારોના નામ પર ચર્ચા કરવામાં આવી, મંથન કરવામાં આવ્યું. આણંદ અને ખેડા બેઠક પર ઉમેદવારોના નામને લઈ અને હાલ ચર્ચા ચાલી રહી છે. આગામી 2 દિવસમાં કોંગ્રેસ પોતાના ઉમેદવારોના નામની યાદી બહાર પાડે તેવી શક્યતા. ખેડા બેઠક પર કાળુસિંહ ડાભીના નામ પર ચર્ચા થઈ રહી છે તો આણંદ બેઠક પર અમિત ચાવડાના નામની ચર્ચા થઈ રહી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા કિશન જોડાઈ ગયા છે. કિશન, ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ ગઈ છે અને બેઠકોનો દોર હજુ પણ યથાવત છે. આગામી 2 દિવસમાં કોંગ્રેસ ઉમેદવારોના નામની જાહેરાત કરે તેવી શક્યતા, શું વધુ માહિતી?
હજી ચોક્કસથી વાત કરવામાં આવે તો નડિયાદમાં આજે પૂર્વ સાંસદ દિનશા પટેલના ઘરે કોંગ્રેસના આગેવાનો સાથે એક બેઠક યોજાઈ હતી. હજુ ખેડા આણંદ જિલ્લા લોકસભાની બેઠક પર હજુ ઉમેદવારોના નામ જાહેર નહીં કર્યા, જેને લઈને પૂર્વ સાંસદ દિનશા પટેલના ઘરે બેઠક યોજાઈ હતી. લોકસભાની ચૂંટણીમાં આણંદ અને ખેડા બેઠક પર ઉમેદવારોને લઈને આજે ચર્ચા કરવામાં આવી હતી. ખેડા બેઠક પર કાળુસિંહ ડાભીના નામ પર ચર્ચા થઈ હતી, જ્યારે કાળુસિંહ ડાભી કપડવંજ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય છે. આણંદ બેઠક પર અમિત ચાવડાના નામની ચર્ચાઓ જોર પકડ્યું હતું. હાલ કોંગ્રેસના આગેવાનો સાથે 2 દિવસમાં કોંગ્રેસના ઉમેદવારોને જાહેર કરશે તેવી શક્યતાઓ જણાઈ રહી છે. જી.
જી, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.